નમસ્કાર મિત્રો, આજના યુગમાં દિવસે ને દિવસે સોલાર પાવર સિસ્ટમ વધી રહ્યું છે અને તેમના કારણે દરેક ઘરમાં હાઈ વોલ્ટેજનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. નોર્મલ ઘરનો પાવર બસો ત્રીસથી લઈને બસો પિસ્તાલીસ સુધી હોવો જોઈએ. જો એનાથી વધારે પાવર હોય તો તે તમારા ઇલેક્ટ્રોનિક ગેજેટોને ડેમેજ કરે છે અને વધતા જતા સોલારના કારણે આજે પાવર વોલ્ટેજ ત્રણસો વોલ્ટ સુધી પહોંચી ગયો છે અને તેના કારણે તમારા ઘરમાં રહેલ A C, fridge, T V, washing machine, સગડી અને સોલારનું પોતાનું ઇન્વર્ટર પણ હાઈ વોલ્ટેજનો શિકાર બની રહ્યું છે અને આ ઓવર વોલ્ટેજથી તમારા ઇલેક્ટ્રોનિક સાધનો ધીમે ધીમે ડેમેજ થઈ રહ્યા છે. ઓવર વોલ્ટેજથી તમારા કિંમતી સાધનોનું આયુષ્ય પણ ઘટી રહ્યું છે અને દિવસ દરમિયાન આ ઇલેક્ટ્રોનિક સાધનો ચાલતા પણ નથી, ઓવર વોલ્ટેજનો એરર બતાવે છે. તો મિત્રો, આ બધા જ પ્રોબ્લેમોનું સોલ્યુશન અને હાઈ વોલ્ટેજથી તમારા કિંમતી સાધનોને બચાવવા માટે અમે લઈને આવ્યા છીએ કૈલાસ પાવર કંટ્રોલર, જે લો વોલ્ટેજ એકસો પચાસથી લઈને હાઈ વોલ્ટેજ ત્રણસો દસ સુધી તમારા ઇલેક્ટ્રોનિક ગેજેટોને બચાવે છે અને સંપૂર્ણપણે તેનો કંટ્રોલ કરે છે. તો તમારા કિંમતી સાધનોને હાઈ વોલ્ટેજથી બચાવવા માટે આજે જ લગાવો કૈલાસ પાવર કંટ્રોલર દ્વારા બનાવવામાં આવેલ stabilizer. ઓર્ડર કરવા માટે નીચે દર્શાવેલા નંબર ઉપર કોલ કરવા વિનંતી. ધન્યવાદ.